તો હા, હેલો મિત્રો, કેમ છો? મજા મજા મા છે. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે. તો જો કાલ બંસીનું શ્રીમત છે, સવારના બધી તૈયારી કરવી આપણે. જો કમ્પ્લીટ થઈ ગયા હેવી. જો આ પાછળ બધું કમ્પ્લીટ થઈ ગયું. કાલ સવારે પાછા રાંદલ તેડવાના છે, બે લોટા છે. ચાલો પૂરા વિડીયોમાં જોડજો, બહુ મજા આવશે. તો જો મિત્રો, મંડપ બંડપ તો બધું તૈયાર થઈ ગયું છે. જો રાહુલ, જો અમારા મંડપનું કામકાજ ચાલુ છે. અમારા રાહુલભાઈ મંડપવાળા મને કેના કે કરતા કે વ્લોગ બનાવ, વ્લોગ બનાવ. તમારે ફાઇનલી જોવાનો વ્લોગ બનાવી જ નાખ્યો અમે. હા એમ.
ઓલા કે શેઠ છે, શેઠ
અને જો આ મંડપના કાંઈ સેટ ગમે કે એવો ઓર્ડર બોર્ડર દેવો તો બરોબર. આમાં નંબર નાખું હું.
અત્યારે કામ કરે છે.
હા જો અત્યારે કામ ચાલુ છે એટલે જવાબ નહીં દે.
હાલ આવે ને થોડો.
હા પૂરેપૂરો. હા એ તો ચાલુ છે. હા ડેકોરેશન કરવાનું છે.
દોરી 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 કે ઓર્ડર હોય તો કીધો.
હા કે ઓર્ડર હોય તો આમાં નંબર નાખો, ફોન કરજો બરોબર. નહીં આજુબાજુમાં રાજકોટ બાજકોટ લગીમાં.
બાકી આ જોઈ લે બધું.
બાકી જો હજી આ બહુ ખાસ તો કર્યું નથી, પણ તમારે જેવું જોઈએ ને એવું કરી દેશે માણસો. તમારે જેવું જોઈએ ગંજી પોતો મંડપને કહેવાય એટલે બધાય.
બધાય ગંજી પત્તો જે કયો એવું.
હા એમ. હા આપણે એવું કાંઈ ખાસ નથી કરાયું.
શ્રીમંતમાં જો કે ખાસ ન હોય.
હા શ્રીમતમાં કાંઈ ખાસ ન હોય, રસ્તો રડે એવું હોય. હાલો કાલે રાંધા તેડવાની એની પણ તૈયારી થાય. આ મારે બનાવી જો, આ મોટા બનાવી. જો રાંદલ તેડવાના છે ને, બધી ફૂલ તૈયારી કરે છે મારા મહારાજ. તમે જોઈ શકો છો સવારે રાંદલ તેડવાના એટલે અત્યારે બધી કમ્પ્લીટ કરવું પડે ને. લાઇટ છે ને ગરમી બહુ થાય. કેમ લાલબા?
અરે ગરમીની વાત છે, ગરમી તો વાત.
ચાર દિવસ લાઇટ નથી આવી લાલબા વાડીએ. રાંદલ તેડવાના જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
દહીં થોડુંક દૂધમાં
ઘરમાં બધી વિધિને બધી વસ્તુ બધી ભેગું કરે છે.
પાણી થોડું હોય છે.
આ બે આપણા ફોલોવર ભેગા થઈ ગયા તો એમ કે કમાવા સીન લઈ લ્યો વીડિયો. જો શરમાઈ ગયો છોકરો. જો
બાઉનો વિડીયો ઉતારે.
એ તારા મેકાય છે તે બોલ, શું કરશું?
ભાઈ, શું જોઈએ?
હે
બ્લોગ બનાવો. શું જોઈએ? કઈ દિવ્યાંશી.
મને ખોલી મૂક્યો.
આટલે લઈને વયા જાવ, કોકને વહી જાવ. હાલો, કોકના પગમાં આવીને તો લાગી જાય.
લે લે, હરાક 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 નો હમે હરાક. રાંદલ માનું બે જો. હા, મારા ભાણું ભાઈ જા ને હવે વાર.
ઠામડા લઈ લે ને બીજા પછી બે જાવ, પછી મોડું ન કરો. હા.
ગામડા લઈ લઈને આપણે બે જાય એટલે કોઈ ભૂખા નહીં હોય, મને ભૂખ લાગી.
તો આપણે પાસે એક જોડી છે બધે.
કેટલીક લેવી છે વરરાજાને, એટલી ન હોય. ચાર જોડી હમણાં લઈ આવ્યા.
મસ્ત. આ સીવડાવેલી બધા કે કાલ પહેરવી પડે ભાઈ, ઓલી ચાર જોડી સાઈડમાં રાખી.
હા, આવું કોઈ કીધું.
એમ વાત છે. આવા કામમાં કે સીવડાવેલી પહેરવી પડશે. તમે કીધું લાય તો પાછી નાખી દે.
સારું,
જાઓ તો જમી જ લે હવે.
હાલો, હવે જમી લે, બીજું શું?
એક કિલોમાં બે કામ થઈ જાય.
રેડી. લાય આ બાજુ કરી નાખ.
મજૂર બોલાયા છે કામ માટે.
ખાલી આ લાય.
દોઢ ક્યાં તો તાર?
વાય પત્નીમાં. હા વાય, હા અક્ષર.
ના ના, યાર, હાર નીકળે ને એવું.
આ મિલા હાલે ચાલ. ચાલ તો આ એમ ના ચાલ તો ખરા. કાકા બાંધો કર. કાકા ચાલો તો. એ કાકા બ્લોગ ક્યાં બનાવવાનો? ચાલો ને ભાઈ. આનંદ લાગે, આનંદ લાગે.